નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, જાગો જોગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ભક્તિ વિશે વાત કરીશું કે લોકો ભક્તિ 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 કરી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે અમે ભક્ત છીએ, અમે ભક્તિ કરીએ છીએ. તો ખરેખર ભક્તિ કહેવી કોને અને ભક્તિ કોને કહેવાય? તો ભક્તિ એ કોઈ આડંબર નથી, કેમ કે તમારે પરમાત્માની ભક્તિ કરવી હોય, ભગવાનની ભક્તિ કરવી હોય કે પછી તમારા ઈષ્ટદેવની ભક્તિ કરવી હોય તો નથી પરમાત્મા કોઈ જંગલ, પહાડો, નદી, નાળા, ગુફાઓમાં સંતાઈને બેસી રહ્યા છે. નથી કોઈ ભગવાન કે તમારા કોઈ ઈષ્ટદેવ મંદિર, મહાદેવ કે જંગલમાં છુપાઈને બેઠા છે. તમે જુઓ, આપણે મકાન બનાવવાનું હોય અને આપણે એન્જિનિયરને બોલાવીએ તો તે એન્જિનિયર મકાન જેવડો કાગળ લઈને નથી આવતો, તે ફક્ત બે ફૂટનો કાગળ લઈને આવે છે અને તેની અંદર તમારા આખા મકાનનો પ્લાન્ટ દોરી દે છે. તેવી જ રીતે પરમાત્માએ પણ આખા બ્રહ્માંડને આ મનુષ્ય શરીરમાં દોરી દીધું છે. એટલે જ તો આપણે કહીએ છીએ કે પિંડે સો બ્રહ્માંડે, આ પિંડમાં જ બધું છે, તમારે ક્યાંય બહાર જવાની જરૂર નથી. પરંતુ આપણે પિંડમાં તો નજર કરતા જ નથી અને બહાર ભટક્યા કરીએ છીએ. ખરેખર સાચી વાત તો એ છે કે આપણને પાણીની જરૂર હોય તો આપણે કૂવો ખોદીએ છીએ અને તે કૂવામાં આપણે પાણી બહારથી લાવીને નાખ નાખવું પડતું નથી. પાણી તો કૂવામાં જ છે, તેને લાવવાની જરૂર નથી. પરંતુ પાણીને રોકીને, પાણીને દબાવીને જે માટી, રેતી, કાંકરા, પથ્થર, કાદવ પાણીને દબાવીને બેઠા છે તેમને હટાવી લ્યો. તેમને હટાવી હટાવવાની જરૂર છે તો તરત જ કૂવામાં પાણી આવી જશે. તો જેમ ઘરની સ્ત્રીઓ સવારે ઉઠીને સાવરણી લઈને ખૂણે ખૂણેથી કચરો કાઢીને સાફ કરે છે, તો શું તે સ્ત્રીઓ ભગવો કપડો પહેરે છે, જટા વધારે છે, બાલ દાઢી વધારે છે, કપાળમાં ત્રિપુંડ કરે છે, કપાળમાં મોટા મોટા ચોલ્લા કરે છે, ગળામાં મોટી મોટી માળાઓ પહેરે છે, પોતાના સંપ્રદાય બનાવે છે, લોકોનો ટોળે ટોળો ભેગો કરે છે અને લોકોને બતાવે છે કે જુઓ, આજે મેં આટલો કચરો મારા ઘરમાંથી કાઢ્યો. તેવી જ રીતે આપણે પણ ભક્તિ કરવી હોય તો આ શરીરરૂપી ઘરમાં રાજકારણનો કચરો, સમાજનો કચરો, વિષય વાસના, રાગ, દ્વેષ, મોહ, લોભ, અહંકારનો કચરો, છલ, કપટ, દગા, પ્રપંચ, ભ્રષ્ટાચાર, શોષણનો કચરો બહાર કાઢવાનો છે. અને સ્ત્રીઓ ઘરને મંદિર બનાવે છે તેમ આ શરીરને મંદિર બનાવવાનું છે. તો ચોક્કસ પરમાત્મા, ભગવાન કે તમારા ઈષ્ટદેવ તે મંદિરની અંદર આવીને બિરાજમાન થશે. પરંતુ આપણે શરીરને મંદિર ન બનાવતો બહાર માટી, સિમેન્ટ, પથ્થરના મંદિર બનાવી દઈએ છીએ અને મંદિરે પથ્થરનું અને મૂર્તિ પણ પથ્થરની, પાછું આપણે તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ. અલ્યા ભાઈ, આજે વિજ્ઞાન હરણફાળ ભરી રહ્યું છે અને વિજ્ઞાને તે પણ સાબિત છે કે જે ઠોસ પદાર્થ હોય તેમાં આકાશ તત્વ હોતું નથી, તો પ્રાણને રહેવા માટે આકાશ તત્વની જરૂર તો પડે ને. અને બીજી વાત, તમે બે પથ્થર લાવ્યા, એક પથ્થરનું પગથિયું બનાવ્યું, બીજાની મૂર્તિ બનાવી, તો પગથિયાવાળો પથ્થર ઓડિટ કેમ ઉઠાવતો નથી? અને મૂર્તિ પણ તમારી જ બનાવેલી અને મંદિર પણ તમે જ બનાવેલું, તો જે પોતે ભગવાનને બનાવે તે તો ભગવાન કરતાં પણ મોટો થઈ ગયો કહેવાય. બીજું, ઘરે મા બાપને કપડો ન લઈ આપે, મા બાપને ન જમાડે અને ભગવાનને નવડાવે, નવા વાઘા પહેરાવે અને છપ્પન ભોગ, માવા, મીઠાઈ, ફળ ધરાવે, તો શું આ ભક્તિ છે? અને તમે કેટલોય ભગવા કપડો પહેરો, જંગલમાં, પહાડોમાં કે મંદિરોમાં ગળામાં મોટા મોટા મણકા નાખીને જટા વધારી, દાઢી વધારી, બહુરૂપીના જેવા ખેલ કરીને પડ્યા રહો અને તમારી વાસના બહાર ફરતી હોય તે ભક્તિ નથી. કેમ કે ભક્તિ એટલે ભયની ગતિ, ભય મુક્ત, મૃત્યુ પર વિજય, એટલે કે જે નિર્ભય, જ્યાં નિર્ભય સ્થાન છે ત્યાં પહોંચી જાય અને અંદર પડેલા કચરાને બહાર કાઢી શરીરને મંદિર બનાવે તેને જ ભક્તિ કહેવાય. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.